નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બીએનઆઈ બરોડા દ્વારા આયોજિત અત્યંત પ્રતિષ્ઠિત બિઝનેસ અને નેટવર્કિંગ ઇવેન્ટ કોલોઝિયમ બે હજાર પચીસમાં વિવિધ ઉદ્યોગોના આઠસોથી વધુ વ્યવસાયિકો, ઉદ્યોગ સાહસિકો અને વિચારશીલ લીડર્સે ભાગ લીધો હતો. બે દિવસીય માટે આયોજિત ઇવેન્ટ થકી ઉદ્યોગ વિકસાવવા માટેની આંતરદ્રષ્ટિ અને તેને લગતા વ્યૂહાત્મક જોડાણો પરિપૂર્ણ કરવામાં આવ્યા હતા. કોલોઝિયમ બે હજાર પચીસના પ્રથમ દિવસની શરૂઆત પ્રખ્યાત પ્રેરક વક્તા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીના પ્રવચન સાથે થઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ ફોરમમાં ચાળીસથી વધુ ઉદ્યોગ દિગ્ગજોએ બીએનઆઈ સભ્યો સાથે માળખાગત વ્યક્તિગત સંવાદોમાં ભાગ લઈને વ્યૂહાત્મક નેટવર્કિંગ અને સહયોગ વિકસાવવા માટે એક દુર્લભ તક પૂરી પાડી હતી. વડોદરાના અનેક ચેપ્ટર્સમાં આઠસોથી વધુ બીએનઆઈ સભ્યોની ભાગીદારી સાથે કોલોઝિયમ બે હજાર પચીસ એક જીવંત અને ઉચ્ચ પ્રભાવશાળી રિજનલ નેટવર્કિંગને સરળ બનાવી રહ્યું છે એમ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કલ્પેશ શાહે જણાવ્યું હતું.
કે અમે જે જોડે બધા ભેગા થઈને દર વર્ષે જે એકબીજાને હેલ્પ કરવાનું કામ કરીએ છીએ, તો એક જગ્યાએ ભેગા થઈએ એક દિવસ માટે અને આને આગળ વધારીએ છીએ. એની જોડે જોડે જે બી બધી આજુબાજુની ઇન્ડસ્ટ્રી છે, બરોડા, ભરૂચ, આણંદ અને વિદ્યાનગરની આજુબાજુ, એ બધાને અમે ઇન્વાઇટ કર્યા છે. એમને અમે મળીએ છીએ, એમને અમે બતાવીએ છીએ કે અમે શું કરી શકીએ છીએ, અમે શું આપી શકીએ છીએ તમને. એટલે એ લોકો બી અમારી પાસે સમજે છે અને એ લોકોનો બિઝનેસને ગ્રો કરવા માટે અમે વેન્ડર્સ તરીકે હેલ્પ કરીએ છીએ. પ્લસ અહીંયા આગળ એક્ઝિબિશન સ્ટોલ્સ બી હોય છે, જ્યાં આગળ આપણે વિઝિટર્સ આવે. લગભગ બસો પ્લસ વિઝિટર્સ આવ્યા છે, સાડી પાંચસો મેમ્બર રજીસ્ટર થયા છે અને જોડે ધંધો વિકસાવવાની વાત છે. પણ એટલું હું કહી શકું છું કે બીએનઆઈમાં જોડાયા પછી એ લોકો બદલાય છે. બદલાય છે કેવી રીતે? કે ઘણીવાર એવું થાય કે આપણને આપણા વશી બોલતા બી કોન્ફિડન્સ નથી આવતો, કે બીએનઆઈ એ કોન્ફિડન્સ આપે છે. બીજી વસ્તુ કે બીએનઆઈ કોમ્પિટિશનને મારે છે, કોલોબરેશનને જોડે લાવે છે. એટલે જે પ્રોબ્લેમ્સ હોય કે આજે મારી જોડે કોમ્પિટિશનમાં હું કેવી રીતે આગળ વધું, તે બીએનઆઈ એને ઓવરકમ કરે.
વિશ્વના સૌથી મોટા બિઝનેસ રેફરલ સંગઠન બિઝનેસ નેટવર્ક ઇન્ટરનેશનલનો એક ભાગ બીએનઆઈ બરોડા, ભરૂચ, અંકલેશ્વર અને આણંદ નડિયાદના બસોથી વધુ વિશિષ્ટ ઉદ્યોગોમાં ફેલાયેલા સોળ ચેપ્ટરમાં છસોથી વધુ વ્યવસાય માલિકો અર્થતંત્રને વેગવંતુ બનાવવામાં પણ ઉપયોગી પુરવાર થઈ રહ્યા છે. આઠ વર્ષ દરમિયાન એકબીજા સાથે અઠ્યાવીસો કરોડ રૂપિયાથી વધુનો વ્યવસાય કર્યો છે. આમ ઉદ્યોગ સાહસિકતા, નવીનતા અને સહયોગના ત્રિવેણી સંગમ સમા આ કાર્યક્રમને પરિણામે વડોદરામાં વ્યાપાર સમુદાય, ખાસ કરીને બીએનઆઈ કોમ્યુનિટીની વિકસતી આકાંક્ષાઓને પૂર્ણ કરવામાં પણ મદદ પ્રાપ્ત થશે. આ નિમિત્તે વિચારોના આદાન પ્રદાન અને વ્યવસાયિક સંવર્ધન ઉપરાંત બીએનઆઈ કોમ્યુનિટીમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનારાઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજે મારા માટે અગિયારમું વર્ષ છે બીએનઆઈનું અને બે હજાર બારમાં તેરમાં જ્યારે બીએનઆઈ અમદાવાદમાં પહેલાં શરૂ કર્યું હતું ત્યારે એક જ ગોલ હતો કે જેમ એક્સરસાઇઝ કોઈ પણ વ્યક્તિ માટે જરૂરી છે, એક્સરસાઇઝ વગર ચાલશે નહીં, એમ નેટવર્કિંગ કોઈ પણ બિઝનેસમેન કે બિઝનેસ વ્યક્તિ માટે એબ્સોલ્યુટલી જરૂરી છે. અમ, ઘણા લોકોને હું મળ્યો લાઈફમાં, બ્લેસ છું, અ, ઘણો ધંધો કર્યો અને જેટલા સારા બિઝનેસ પર્સન્સને મળ્યો એ લોકોને એક જ સવાલ પૂછ્યો કે ભાઈ, એક વસ્તુ એવી કે ને જે ધંધામાં ભૂલાય નહીં. એન્ડ આન્સર એક જ હતો કે તમારા સંબંધો સાચવો, રિલેશનશિપ્સ આર એવરીથિંગ. અને બીએનઆઈ આજે એક એવી સંસ્થા છે, બરોડામાં જો જુઓ તો સૌથી મોટી સંસ્થા બરોડાની, જે રિલેશનશિપ્સને કાળજીથી ગ્રો કરે છે, એનું ધ્યાન રાખે છે અને એનાથી અ, અ, હજારો કરોડોનો ધંધો આપણા મેમ્બર્સ આજે કરી રહ્યા છે. અને આજે આજે કોલોસિયમ છે એ એનું સેલિબ્રેશન છે. આજે આઠસોથી વધારે લોકો ભેગા થઈ અને અ, આ- આજે જ બસોથી ત્રણસો કરોડના એમઓયુ સાઇન કરશે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.